તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ સ્થાનિક સ્વરાજની જિલ્લા પંચાયત અને નગરપાલિકા ચૂંટણીના અનુસંધાને જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે ગુજરાતમાં હાથ સે હાથ જોડી અભિયાનનો પ્રારંભ થયો. GUJRAT પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હાથ સે હાથ જોડો પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઇન્દ્રનીલ રાજગુરુના આદેશથી મહેમદાબાદ તાલુકામાં પત્રિકા વિતરણ તથા સભ્ય નોંધણી અને રથનો કાર્યક્રમ યોજાયો. તેમાં હાથ સે હાથ જોડો પ્રદેશ કોંગ્રેસ સંગઠન મહામંત્રી મનોજ ભૂપતાણી, પ્રદેશ ઉપપ્રમુખ સુભાષભાઈ આચાર્ય, પ્રદેશ સંકલન મંત્રી રાજેશભાઈ પ્રજાપતિ, અમદાવાદ શહેર હાથ સે હાથ જોડો કોંગ્રેસ સમિતિ પ્રમુખ કિશોરભાઈ તનવાણી, પ્રદેશ સંગઠન મંત્રી અરવિંદભાઈ ગોલ, ભીખુભાઈ દવે, મીનાબેન પંચાલ, રસીલાબેન વાણિયા તથા અન્ય વધુમાં પ્રમુખ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ ચંદ્રશેખરસિંહ ડાભી, અમૂલ ડેરી ડિરેક્ટર જુવાનસિંહ ચૌહાણ, તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પરબતસિંહ ડાભી, મહામંત્રી હિંમતસિંહ ચૌહાણ તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્ય તથા કાર્યક્રમમાં ઉપસ્થિત મિત્રો રહીને કાર્યક્રમને વધુ સફળ બનાવવામાં અહમ ભૂમિકા ભજવી હતી.